આજે અને કાયમ માનવી પોતાના કુળ મૂળની વિગતો મેળવવાની ઈચ્છા સદૈવ રાખે અને આ માનવ સ્વભાવથી વહીવંચા બારોટ જ્ઞાતિએ આ કામ શરૂ કર્યું હશે. માણસની આ જિજ્ઞાસા માત્ર બારોટજી જ સંતોષી શકે. મોટાભાગની જ્ઞાતિઓનો ઇતિહાસ જીવંત રાખવા માટે અપડેટેડ અને પ્રાચીન પરંપરા એ જ વહીવંચાની વહી. આ માહિતી કંઠોકંઠ જળવાયેલી જૂની અને નવી પ્રમાણભૂત ઉમેરાતી જાય, જૂની ભરાઈ જાય તેટલે નવી લખાતી જાય. યજમાનની અને વહીવંચાની પેઢીઓ બદલાય પણ વહી તો એની એ જ રહે. અમારા કુળના બારોટ શ્રી પ્રતાપભાઈ બારોટ, સરસ મજાના ધોરા ધોરા લુગડા, મચમોટી મૂછો, ઘરે રુદ્રાક્ષની એકાદ બે માળાઓ, હાથમાં સરસ મજાની નાની લાકડી, ખભે વહીનો થેલો, પહાડી દેહને અવાજે પહાડી. અમારા ગામમાં વર્ષે એકવાર આવે, સાથે ચોપડાનું પોટલું હોય. ગામમાં દસ બાર યજમાનો, એક યજમાનને ત્યાં એક વાસો, બે જમણને એક શીખ, આ એમનો ધારો. બારોટજી એવા માનવાચક નામે સંબોધાય. ફળિયામાં પ્રવેશતા જ પહાડી અવાજે આશીર્વચન અને એક કવિતા ભણી. ઘેર દૂધણાને ઘી ઘણા, ઘણી ગેસને છાશ, વરણ અઢારે વરતવા આવે કણબી પાસ. ભારે પહાડી અવાજે બોલી ખોખારે આખા ફળિયાને એમના આવ્યાની ખબર પડી જાય. જેને ઘરે પોટલું ઉતરે તેને ત્યાં પહેલું જમણ. બારોટજી સારું ઢોલિયો ઢરાય. નવી આણે આવેલી વહુના આણાના નવા નક્કોર ગાદલાને ઉપર રેશમી રજાઈ પથરાય. ચા પાણી થાય. ગામના અને ફળિયાના લોકો રામ રામ કરવા આવે. નવા જૂની વાતોનો ડાયરો જામે. રૂડારા રૂપારા બાજોઠ પથરાય. કાંસાની થાળી વાટકીઓને લોટા હોય તેમાં જમણ પીરસાય. ગામડાઓમાં અગાઉ પહેલાં જમણે લાપસી પીરસવાનો ધારો હતો. રાત પડે ફળિયામાં ડાયરો થાય. બાજોઠ પર નવી નક્કોર રજાઈ ચોવટવાળી મુકાય. તેની પર બારોટજી વહી પધરાવે. તેની સામે બારોટજીનું આસન હોય. ધીરે ધીરે યજમાનનું કુટુંબ અને પડોશીઓ ભેગા થાય. તે પછી બારોટજી રેશમી વસ્ત્રથી બાંધેલ વહીનું પૂજન કરાવે. યજમાનના ઘરની સ્ત્રીઓ પૂજન કરે. કંકુ ચોખાથી વહી વધાવાય. પછી બારોટજીને વંદન કરી આશીર્વાદ લે. મુખ્ય યજમાન બારોટજીને શીખ ધરે. પછી બારોટજી આશીર્વચનો સંભળાવે. ફાનસની અજવાળે વાર્તાની શરૂઆત પૃથ્વીની ઉત્પત્તિના ભોઘર પુરાણથી કરે. ત્યાર પછી અમારી થોડીક પેઢીઓ વાંચી સંભળાવે. ટૂંકમાં અમારા પૂર્વજોને નામ સહ સંભારે. તેમણે કરેલ બહાદુરીના કામો, કરેલી સખાવતો, કોઈ ખાસ વડવાએ બારોટજીના વડવાને ખાસ ભેટ સોગાદ, શૂરવીરતા, પુરખોની દાતારી, ભક્તિ, નિમિત્તતા, ખાનદાની ખમીરની પણ વાતો થાય.
કંઠ, કથા, કહેણી, કાવ્ય, સંગીત, અભિનય એ છએ અંગે નવા રસનો સાક્ષાત્કાર માત્ર બારોટજી જ કરાવી શકે. આમ તેઓ એમની આગવી અદામાં એક સરસ મજાની વાર્તા કહે, વચ્ચે વચ્ચે દુહાની રમઝટ પણ બોલાવે. આખો ડાયરો રસ તરબોળ થયાનો અનુભવ પણ કરે. યજમાન સિવાયની ભેટ સોગાદ ન સ્વીકારવી એ તેમનો ભારે ગુણ હતો. આમ સરસ મજાની રાત વીતે. સરસ મજાના ઢોલીએ નવા નક્કોર ગાદલાને રજાઈ ગોઠવાઈ ગઈ હોય, પાણી કરસ્યો ઢાંકીને મુકાઈ ગયો હોય ને બારોટ સૌને શુભરાત કરી આરામથી સૂઈ રહે. સવાર પડે બારોટજી માટે ખાસ તાજું માખણને ગરમ રોટલાના શિરામણ થતા. સવારે યજમાનના કુટુંબમાં કોઈ નામ વહીએ ચડાવવાના હોય તેમને બારોટજી ચાલ્લા કરે. ચોપડામાં નામ ચડાવે. બાળક સાથે તેમના મા બાપનું નામ, મોસાળનું ગામ, નાના નાનીના નામ, શાખ નોંધાય. સાથે સાથે હાજર યજમાનના આગેવાનની હાજરીની નોંધ પણ થાય. યજમાનના કુટુંબમાં કોઈ લગ્ન થયા હોય તો તેની એ નોંધ વહીએ ચડાવવી પડે. પરણી આવેલી નવવધુ શીખમાં સાડલો, ચણિયા અને બ્લાઉઝનું કાપડ આપે, તેને સવાધો કહેવાય. મરણ કે કોઈ ખાસ બીના બની હોય તેની હરખે હરખે નામ સહ નોંધ્યું પડાવે. બારોટજીને શીખે રાજી કરાય. છેલ્લે બારોટજીના આશીર્વચન થાય. આમ બારોટજી દરેક યજમાનને ત્યાં રોકાઈને આગલે ગામ જાય. અગાઉના સમયમાં ઘોડા, ભેંસો, ગાયો, ધાન ભરેલું બળદ સહિતનું ગાડું રાજા રજવાડાઓ ગામના ગામ ભેટમાં અપાતા હતા. યજમાન અને બારોટજી અનોન્ય વિપતની ઘડીએ સાથ સહકાર આપતા હતા તેવા અનેક દ્રષ્ટાંતો ઇતિહાસમાં છે. ચારણ જ્ઞાતિની જેમ બારોટ પણ સત્યકાજ ત્રાગા પણ કરી શકે છે એવા અનેક દાખલા પણ છે. કંડોરણાના સાતુદડ ગામને લૂંટાતું બચાવવા ગોવિંદજી બારોટે લૂંટારુઓ સામે ત્રાગુ કરી પ્રાણ આપેલ. આ ઉપરાંત બારોટોએ મૃત્યુપંથે પણ સાથ આપ્યાના પણ અનેક દાખલાઓ જોવા મળે છે. બારોટજી અને યજમાન વચ્ચે દિલનો સંબંધ વધારે ને વ્યવસાયનો ઓછો એવો સંબંધ રહેતો. અમારે ત્યાં લગ્ન પ્રસંગ કે કોઈ સારા માઠા પ્રસંગે બારોટજીની હાજરી અવશ્ય રહે. આવા પ્રસંગે અમારી હાજરી તેમને ત્યાં પણ હોય. આમ ભલેને પેઢીઓ બદલાઈ તોય પેઢી દર પેઢીના સંબંધો એ જ રહ્યા. બારોટો મહાભારત અને રામાયણના સમય પહેલાંથી હોવાના પુરાવા છે. વાસ્તવમાં બારોટ શબ્દ એ વહીવંચા માટે વપરાય છે. કહેવાય છે કે તેમની જીભે સરસ્વતી માતાનો વાસ છે, તેથી જ બારોટજી બોલવામાં કાબિલ મનાય છે. બારોટનો બોલ શબ્દવેધી હોય છે. બારોટ શક્તિ ઉપાસક છે. સત્ય, શબ્દ, સૂર, સ્નેહ, સાધના, શીલ, સદાચાર, રાષ્ટ્ર અને વિશ્વની સંસ્કૃતિને જાળવનાર સત્યવક્તા અને સુયશનો ગાયક, આ બાર વિદ્યાધારક હોય એ બારોટ. બીજા કેટલાક એવા પણ અર્થ કાઢે છે કે બારોટ એટલે બારહઠ, બારહઠ અપભ્રંશિત થઈ બારોટ બન્યું. આવો જોઈએ આ કઈ કઈ હઠો છે. આ બારે હઠો તમારી સ્ક્રીન પર તમે જોઈ શકો છો. બારોટોની વહીનું લખાણ ટૂંકું ને સાંકેતિક ભાષામાં હોય છે. બીજા કોઈ માટે તે ઉકેલવું અઘરું હોય છે. પ્રાચીન વહીઓ બોરા અક્ષરને સાંકેતિક ભાષા જેને પારસી કહેવાય છે તે સમજવા તેના કેટલાક શબ્દોને તેમનો અર્થ જોઈએ. જેમ કે તન એટલે રોટલો, ગોરવા એટલે ઘઉં, બાવરો એટલે બાજરી, દાંતિયા એટલે ચોખા વગેરે. આમ આજે ઇતિહાસના પ્રમાણભૂત સાધનોની શોધે બારોટજીના ચોપડાની નોંધ ખૂબ જ કામની સાબિત થઈ છે. દુઃખદ વાત એ છે કે આ મહાન પરંપરા ધીમે ધીમે લુપ્ત થતી જાય છે. જે બારોટો હજી પણ પોતાના યજમાનોમાં ફરે છે તેઓ પણ પોતાની વહીની વિગતો પ્રકાશિત થાય તેમ ઈચ્છતા નથી, કેમ કે સમગ્ર જ્ઞાતિ કે વંશનો ઇતિહાસ અને આંબો પ્રસિદ્ધ થઈ જશે તો યજમાનને તેમની જરૂરત રહેશે નહીં, તેવો ભયનો ભાવ પણ ઊભો થયો છે. દિન પ્રતિદિન યજમાનો અને બારોટોને એકબીજા પ્રત્યે આદરભાવ ઘટતો જાય છે. બારોટોને યોગ્ય નિર્વાહ થાય તેટલી દક્ષિણા પણ મળતી નથી. આમ માત્ર વહી પર નિર્વાહ થઈ શકે તેમ પણ નથી. બીજા વ્યવસાયોની જેમ ઘણા બારોટોએ વહીવંચાની કામગીરી છોડી દીધી છે. આ બાજુ યજમાન તરફે પણ નવી વિચારધારામાં પોતાના વંશ પ્રતિ માન અને સન્માનનો અભાવ વર્તાતો જાય છે. બીજી તરફ બારોટોમાં પણ આ વ્યવસાયની અગત્યતા ઘટી જવાથી તેમના વડવાઓએ સાચવેલી અમૂલ્ય વહીઓનું માન પણ ઘટતું ગયું છે. એ કારણસર કેટલીક વહીઓ નાશ પામી છે, સડી ગઈ કે પલળી ગઈ, કોક ઉધાઈ ખાઈ ગઈ ને કોક ઉંદર કોતરી ગયા. તો દોસ્તો, વિડીયોના અંતમાં હું એટલું જ કહીશ કે આપણી આ મહાન પરંપરા ધીમે ધીમે લુપ્ત થતી જાય છે, જે ખૂબ જ દુઃખદ છે. આપણી આ વર્ષો જૂની પરંપરાને સાચવવા સમાજ તરફથી કોઈ કારગર ઉપાયો કરવા જોઈએ. દોસ્તો, આવા ગંભીર વિષય પર તમારી શું વિચારસરણી છે અને તમારા પણ બારોટશ્રી સાથેના કોઈ રોચક અનુભવ હોય તો કમેન્ટમાં જરૂર લખજો. અને હા, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો અને થઈ શકે તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો, કારણ કે આવા ઇન્ફોર્મેટિવ વિડીયો આ ચેનલ પર આવતા રહેશે.